નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ખેડૂતો માટે ખુશીના સમાચાર. ખેડૂતો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના બાવીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જો કે કેન્દ્ર સરકાર દ્વારા હજુ સુધી આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ એવી અપેક્ષા રાખવામાં આવી રહી છે કે સરકાર આગામી બજેટમાં આ યોજનાને લઈ મોટી જાહેરાત કરી શકે છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ તમિલનાડુના કોયમ્બતુરથી પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો જાહેર કર્યો હતો. ત્યારથી ખેડૂતો બાવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. અહેવાલો અનુસાર સરકારે આ હપ્તો ફેબ્રુઆરી મહિનામાં જાહેર કરી શકે છે. એક ફેબ્રુઆરી બજેટ રજૂ થવાનું છે તેવી શક્યતા છે કે આ હપ્તો બજેટ પછી અઠ્યાવીસ ફેબ્રુઆરીથી આસપાસ બહાર પાડવામાં આવશે. તમને જણાવી દઈએ કે પીએમ કિસાન યોજના અંતર્ગત કેન્દ્ર સરકાર ખેડૂતોના ખાતામાં વાર્ષિક છ હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં મોકલે છે. આ યોજના માટે ફાળવવામાં આવેલી રકમ વાર્ષિક બજેટમાં નક્કી કરવામાં આવે છે. બજેટમાં એ સ્પષ્ટ કરવામાં આવે છે કે ચાલુ નાણાકીય વર્ષમાં આ યોજના હેઠળ ખેડૂતોને કેટલી રકમ આપવામાં આવશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.